જય માતાજી મિત્રો, જો તમારી પાસે રેશન કાર્ડ છે તો આ વીડિયો તમારા જ માટે છે, કારણ કે એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી સરકાર રાશન કાર્ડ પર આઠ નવા ફાયદા આપી રહી છે. આ બધા લાભ સીધા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને જ મળવાના છે. તો ચાલો જાણીએ કે આ આઠ નવા ફાયદા કયા છે. તો મિત્રો, શરૂઆત કરતાં પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મફત અને સસ્તું અનાજ. સૌથી પહેલાં મફત ઘઉં અને ચોખાનો લાભ ચાલુ જ રહેવાનો છે. દરેક પરિવારને દર મહિને મફત અનાજ મળશે. સાથે સાથે દાળ હવે માત્ર એક રૂપિયા કિલોના દરે મળવાનું છે, એટલે કે પ્રોટીન હવે બધાને મળશે. નવા ઘરેલું ફાયદાની વાત કરીએ તો મિત્રો, હવે રાશન કાર્ડ પર ખાદ્ય તેલ પર સસ્તા મળવાના છે, તેમજ પેકેટ બંધ લોટ પણ ઓછા ભાવે મળશે. આથી લોકોને શુદ્ધ અને ગુણવત્તાવાળું ખોરાક સરળતાથી મળી રહેવાનું છે. પરિવાર માટે ખાસ લાભની વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડર પર વધારાની સબસિડી આપવામાં આવશે, એટલે કે ગરીબ પરિવારને હવે રસોઈ ગેસ પણ સસ્તો મળશે. બાળકોના અભ્યાસ માટે પણ ખાસ વ્યવસ્થા છે. રાશન કાર્ડ ધરાવતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપની પ્રાથમિકતા આપવામાં આવશે. આરોગ્ય અને સુરક્ષાની વાત કરીએ તો સરકારે આરોગ્ય માટે મોટો નિર્ણય લાવી રહી છે. રાશન કાર્ડ ધરાવતા પરિવારોને હવે હોસ્પિટલમાં સારવાર પર છૂટ મળવાની છે. સાથે સાથે ઓછા પ્રીમિયમમાં એક્સિડન્ટ અને લાઈફ ઇન્સ્યોરન્સ પણ મળવાનો છે, એટલે કે પરિવારનું ભવિષ્ય પણ સુરક્ષિત બની જશે. ઈ કેવાયસી ફરજિયાત છે? તો હા મિત્રો, આ બધા લાભો મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જો તમારું કાર્ડ આધાર સાથે લિંક નથી તો તમને આ ફાયદા નહીં મળે. ઈ કેવાયસી તમે ઓનલાઈન પોર્ટલ, રેશન શોપ કે સીએસસી સેન્ટર પર જઈને સરળતાથી કરાવી શકો છો. આ બધા લાભ કોને મળવાના છે તેની વાત કરીએ તો આ નવા ફાયદા ખાસ કરીને બીપીએલ પરિવાર, અંત્યોદય યોજના કાર્ડ ધારકો, પ્રાયોરિટી હાઉસ હોલ્ડ પરિવારોને મળશે, એટલે કે સાચા ગરીબ અને જરૂરિયાતમંદ લોકો સુધી જ આ લાભ પહોંચવાના છે. તો મિત્રો, એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી રાશન કાર્ડ પર આઠ નવા ફાયદા શરૂ થઈ રહ્યા છે. તમારું ઈ કેવાયસી તરત જ અપડેટ કરો, નહીં તો તમારું કાર્ડ બંધ પણ થઈ શકે છે. આ વીડિયો તમારા મિત્રો અને પરિવાર સાથે જરૂર શેર કરો, જેથી બધા લોકોને નવા નિયમોની જાણ થઈ જાય. આવી જ સરકારની મોટી ખબર માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.